વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કલ્યાણપુરા ગામથી વાઘોડિયા તાલુકાના ગણેશપુરાને ગામ જોડતો રસ્તો કાચી નાનો રસ્તોથી અવરજવર ખૂબ જ મુશ્કેલી હતી, જેની ગ્રામજનો દ્વારા રજૂઆત મળતા સરકારમાં રજૂઆત કરતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 2022-23માં કાચાથી ડામર યોજના અંતર્ગત 150 લાખના ખર્ચે રસ્તો મંજૂર કરી આપ્યો, જે રસ્તાના નવીકરણના કામનું સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામના હસ્તે કરવામાં આવ્યું હતું.
સરપંચ સાહેબ, જે રીતના બાળકોને સ્કૂલમાં જવા માટે તકલીફ પડતી હતી, ફરીને જવું પડતું હતું, આજે રોડનું ખાતમુહૂર્ત સાવલીના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે, શું કહેશો?
કલ્યાણપુરાથી ઇન્દ્રાલનો આ 1.5 કરોડના ખર્ચે જે અત્યારે જે રોડ બની રહ્યો એનો પહેલાં માટી મેટલ કામ થયેલું જ હતું, પણ અત્યારે એની પર ડામર કામ માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર આવી અને એનું જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે. મારા ગામના ગ્રામજનોને પડતી મુસીબત, જેમ કે ગણેશપુરા અમારી બાજુમાં આવેલ ગામ છે, ત્યાં 1થી 10 ધોરણની શાળા આવેલી છે. મારા ગામના 60થી 65 વિદ્યાર્થીઓ એ સ્કૂલે જવા માટે એક 18 કિલોમીટર જેવું ફરીને જવું પડતું હતું. આ રોડ બનવાથી અમને ખાલી 4 કિલોમીટરની અંદર નો વિસ્તાર આવી જાય છે. એટલે અમારા ધારાસભ્યશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા કામને માન આપી અને આજે આ રસ્તાનું કામ આપ્યું છે અમારા ગામ માટે. આઝાદી પછી અમે અત્યારે આઝાદ થયા એવું અમને ફિલિંગ થાય છે અને ગ્રામજનો તરફ અમે બધા જ ગ્રામજનો રાજી ખુશી છે. અને અમારા ધારાસભ્યશ્રી જો આ કામ આપ્યું હોય તો અમે પણ એમને આવકારીએ છીએ, એમના કામને બિરાદીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.
સાહેબ, જે રીતે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે આ રીસર્ફેસિંગ પેવર ચાલુ કર્યા છે અલિન્દ્રા ઇન્દ્રા રોડનો. હવે આ કલ્યાણપુરા ઇન્દ્રા રસ્તો એ ખરેખર ખૂબ જરૂરિયાતવાળો રસ્તો હોય ત્યારે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની અમારી ભૂપેન્દ્રભાઈની સરકારમાં કોઈ પણ રજૂઆત એ લોકો માટે અને લોકોના ભૌતિક સુખ માટે જ્યારે કરાતી હોય, ભૌતિક સુવિધાઓ માટે કરાતી હોય, ત્યારે તાત્કાલિક ધોરણે એને ધ્યાનમાં લઈ અને એનું નિરાકરણ લાવવામાં આવે છે. મારા સાવલી ડેસર તાલુકા વતી, મારા સાવલી નગર વતી, મારા વડોદરા ગ્રામ્યના ગામો વતી હું ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીના સરકારનો આભાર માનીશ. આ જે રોડ કહેવાય 1.5 કરોડનો રોડ, પણ આ રોડ એટલે અમારા વર્ષો જૂની મારા કલ્યાણપુરા ગામની, મારા દરજીપુરા ગામની, મારા નાનાપુરા ગામની રજૂઆત હતી. સીધું જ વાઘોડિયા તાલુકાની અંદર એન્ટર થઈ જવાય ને ઇન્દ્રાડ અહીંયાથી એ લોકો જે પહેલાં 18 કિલોમીટર ગણેશપુરા જતા હતા ફરીને, એની જગ્યાએ 4 કિલોમીટરમાં ગણેશપુરા જઈ શકે. એટલે આ ગામ માટે તો ખૂબ મોટી વાત છે. તો ગામના લોકોને પણ અભિનંદન આપું છું અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Mahendra Solanki, Divyang News, Vadodara.